નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું મિત્ર પ્રકાશ કંજરા યુટ્યુબ ચેનલ સ્વાગત કરું છું. તો અહીંયા આગળ આપણે ધોરણ આઠનું ચેપ્ટર નંબર પહેલું છે સંમેય સંખ્યા, અને સંમેય સંખ્યામાં આપણે વિદ્યાર્થી મિત્રો અગાઉના ક્લાસ ના જોયા હોય તો નીચે તમને લિંક મળી જશે અથવા તો મારો વોટ્સએપ નંબર છે ત્યાં આગળ તમે મેસેજ કરી શકો છો. તો અહીં ક્રમનો ગુણધર્મ પાના નંબર તમને પાંચ ઉપર જોવા મળશે મિત્રો, અને અગાઉના ક્લાસ તમને ક્યાં મળશે નીચે તેની લિંક આપેલી હશે મિત્રો. તો આપણે તમને ના આવડતા દાખલાનું solution આપણે અહીં આગળ મૂકવામાં આવેલું છે. જો તમને ના આવડતા હોય તો તમે ગણતરી કરેલા દાખલાનો ફોટો પાડી નીચે મારી વોટ્સઅપ લિંક છે ત્યાં આગળ તમે મને આપી શકો છો મિત્રો. તો ચલો સૌથી પહેલાં આપણે ક્રમનો ગુણધર્મ સમજીશું અને એના પછીના દાખલા આપણે જોવાનો પ્રયાસ કરીશું મિત્રો. ચલો ચાલુ કરીએ. તો સૌથી પહેલાં મિત્રો આપણે જોવું પડશે કે ક્રમ શું હોય છે, ક્રમનો મતલબ શું થાય છે. તો સૌથી પહેલાં ક્રમનો મતલબ શું થાય છે, ચલો એક લખ્યો, બે લખ્યો, ત્રણ લખ્યો, ચાર લખ્યો, પાંચ લખ્યો, છ લખ્યો, તો આ શું કહેવાય? ક્રમ કહેવાય. શું કહેવાય? ક્રમ કહેવાય. શું કહેવાય છે કે ક્રમિક સંખ્યા છે. આટલી ખ્યાલ આવી ગઈ? હા. પછી હજુ તમને કહું બે, ચાર, છ, આઠ, દસ, તો આ બધે બધા જોઈએ તો આ પણ શું છે મિત્રો? ક્રમિક સંખ્યા છે. હવે હું તમને કહું કે બે, ચાર, છ, સાત, નવ, પછી ત્રણ, દસ, તો આ ક્રમિક નથી. કેમ નથી ક્રમ બેટા? જો શું છે, બે પછી ચાર આવે બરાબર છે, ચાર પછી છ આવે છે, એટલે કે બેનો ગેપ અહીંયા છે, અહીંયા બેનો છે, પછી અહીંયા આગળ એકનો છે, પછી પાછો અહીંયા બેનો છે, પછી અહીંયા આગળ પાછો કેટલો છે? માઇનસ છનો છે, પછી અહીંયા કેટલો છે? પ્લસ સાતનો છે. તો આર્યો એ ક્રમ કહેવાય નહીં. ક્રમિકમાં શું આવવું જોઈએ બેટા? ક્રમિકમાં આવવું જોઈએ કે બંને વચ્ચે સમાન હોવું જોઈએ. અહીંયા એક વધે છે, અહીંયા એક વધે, અહીંયા પણ એક વધે છે, તો કન્ટિન્યુ ક્રમિક સંખ્યા છે. બે પછી ચાર એટલે બેનો, ચાર પછી છ એટલે કે બેનો, છ પછી આઠ એટલે કે બેનો, આઠ પછી દસ એટલે કે બેનો. તો ખબર પડી કે ક્રમિક સંખ્યા કોને કહેવાય છે. બસ આ જ વસ્તુને આપણે આપણી પાઠ્યપુસ્તકમાં છે મિત્રો એ પ્રમાણે જોવાનો પ્રયાસ કરીશું, બરાબર? હા, ચલો હવે હું તમને એક પ્રશ્ન કહું છું મિત્રો કે માન લો કે પહેલો જ પ્રશ્ન છે તમારી પાસે કે બે વત્તા શૂન્યનો જવાબ શું આવશે? તો તમે કહો સાહેબ બે આવશે. ચલો આઠ વત્તા શૂન્યનો જવાબ શું આવશે બેટા? આઠ આવશે. ચલો હવે શૂન્ય વત્તા આઠ કહું તો જવાબ શું આવશે મિત્રો? આઠ જ આવશે. હા. પછી બે વત્તા શૂન્ય વત્તા બે તો બસો બે ના આવે બેટા, શું આવે જવાબ આનો? આવે છે ચાર. ખબર પડી ગઈ? હા સાહેબ. સાહેબ આવું કેમ સમજાવો છો? હજુ સમજ પડશે બેટા, શાંતિ રાખો. હવે હું કહું કે બે માઇનસ જીરો બરાબર શું આવશે? બે આવશે.
ચલો હવે હું એમ કહું કે આઠ માઇનસ ઝીરો બરાબર શું આવશે? આઠ આવશે. ચલો હવે પાછું હું તમને કહું કે ઝીરો માઇનસ બે બરાબર કેટલા આવશે? તો તમે એવું કહેશો કે બે આવશે. હા બેટા જુઓ, બે આવશે, હા એ જવાબ તો સાચો છે, પરંતુ અહીં આગળ નિશાનીમાં માથાકૂટ થાય છે, કાં પ્લસ આવે કાં માઇનસ આવે, બરાબર? કાં પ્લસ આવે કાં માઇનસ આવે. તો હંમેશા એ શેના ઉપર ડિપેન્ડ કરે છે મિત્રો કે અહીંયા આગળ મોટી સંખ્યા આગળ કઈ નિશાની છે? માઇનસ. તો અહીંયા શું આવશે? માઇનસ બે. તો હવે તમે કહેજો કોમેન્ટ કરીને મિત્રો કે ચલો ઝીરો માઇનસ આઠ બરાબર જવાબ શું આવશે? માઇનસ આઠ. ખબર પડી ગઈ આટલી? ચલો આટલી ખબર પડી ગઈ? હા. હવે આ જ વસ્તુને આપણે ગુણાકારમાં લઈએ મિત્રો. શું છે? ગુણાકારમાં લઈએ. કેવી રીતે? જો માન લો કે હું લઉં ત્રણ ગુણ્યા શૂન્ય, તો જવાબ પણ શું આવશે? શૂન્ય. ચલો શૂન્ય ગુણ્યા ત્રણ કરો તો જવાબ શું આવશે? શૂન્ય. હવે ચલો એમ કહું કે ત્રણ ગુણ્યા શૂન્ય માઇનસ ત્રણ ગુણ્યા શૂન્ય, તો જવાબ પણ શું આવશે? શૂન્ય. ખબર પડી ગઈ? આટલી ખબર પડી ગઈ? હા, સિમ્પલ છે. હવે ચલો કહું કે ત્રણ ભાગ્યા શૂન્ય, તો આ શક્ય છે? ના. કેમ કે સંમેય સંખ્યા માટે મિત્રો શું હોવું જોઈએ? પીના છેદમાં ક્યુ, જ્યાં ક્યુ બરાબર ઝીરો ના હોવો જોઈએ. તો અહીં આગળ ક્યુ બરાબર શું છે? ઝીરો, એટલે કે આ છેદમાં ક્યુ છે, હા, તો ક્યુ બરાબર ઝીરો છે, જે હોવો ના જોઈએ. આ જ વસ્તુને આપણે શેમાં શીખવાની છે? આપણે પાઠ્યપુસ્તકમાં પાના નંબર પાંચ ઉપર જોવાનું છે મિત્રો. તમારો કોન્સેપ્ટ અહીંયા કમ્પ્લીટ થઈ જશે. હવે આપણે પાઠ્યપુસ્તક ખોલીને જોવાનો પ્રયાસ કરીશું મિત્રો. ચલો આપણે પાઠ્યપુસ્તક ખોલીએ. તો ચલો સૌથી પહેલાં આપણે અહીંયા જોઈએ છીએ પાના નંબર કેટલા ઉપર છે? પાંચ ઉપર, ક્રમનો ગુણધર્મ મિત્રો. તો સૌથી પહેલાં આપણે અહીં જોઈ લીધું હતું કે જીરો વત્તા સાત કરે તો પણ જવાબ શું આવે છે મિત્રો? સાત જ આવે છે. એટલે સરવાળા માટે ક્રિયાના ક્રમ ગુણધર્મનું પાલન થાય છે, એટલે કે જવાબમાં કંઈ ફેર પડતો પડતો નથી, એટલે કે પાલન થાય છે. ખબર પડી ગઈ મિત્રો? હા. બાદ બાકી માટે નહીં થતું. માનો કે બે બરાબર બે માઇનસ ઝીરો કરું તો ઝીરો આવે છે, પરંતુ ઝીરો માઇનસ બે કરું તો જવાબ શું આવે છે મિત્રો? કેટલા આવે છે? માઇનસ બે આવે છે. એટલે જો અહીંયા બંનેના જવાબ શું આવે છે? અલગ અલગ આવે છે. અહીંયા પ્લસ બે આવે છે ને અહીંયા માઇનસ બે, માટે પાલન થતું નથી. ચલો ગુણાકાર માટે એટલે કે ઝીરો ગુણ્યા ત્રણ કરું તો જવાબ શું આવશે? ઝીરો. માઇનસ ત્રણ ગુણ્યા ઝીરો કરું તો જવાબ પણ શું આવે છે? ત્રણ, એટલે સોરી ઝીરો. તો અહીં આગળ પાલન થાય છે, એટલે કે જવાબ શું આવે છે? સમાન આવે છે. જ્યારે જવાબ સમાન આવતા હોય તેનું પાલન થાય છે. અહીંયા પ્લસ બે આવે છે અને માઇનસ બે આવે છે, જે અલગ અલગ છે મિત્રો. હવે ખબર પડી ગઈ? ભાગાકાર માટે પાલન થતું નથી. કેમ? ત્રણના છેદમાં ઝીરો ના શક્ય છે.
માટે પાલન થતું નથી. તો આ જ વસ્તુને આપણે હવે કેમાં જોવાનું છે? પૂર્ણાંક સંખ્યામાં. તો સૌથી પહેલાં આપણને ખ્યાલ હોવો જોઈએ મિત્રો કે પૂર્ણાંક સંખ્યાઓ એટલે શું? તો પૂર્ણાંક સંખ્યા વિશે આપણે ક્યારે જોયું હતું? ક્લાસ નંબર ક્યાં જોયું હતું મિત્રો? ક્લાસ નંબર બે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે શું કરીશું? સરવાળા માટે જોઈશું, બરાબર? તો સરવાળા માટેની ક્રિયા જોવાની છે. તો સરવાળા માટેની ક્રિયા જોવા માટે શું છે? સરવાળાની ક્રિયામાં ક્રમનો ગુણધર્મનું પાલન થતું છે. કેવી રીતે ખબર પડશે? ત્રણ વત્તા પાંચ બરાબર કહો તો આઠ થશે. પાંચ વત્તા ત્રણ કહો તો જવાબ પણ શું આવશે? આઠ. જવાબ સમાન આવે તો પાલન થાય છે. હવે બાદ બાકીમાં નહીં થાય. કેમ નહીં થાય? જો બેટા, રીઝન શું છે? પાંચ માઇનસ જીરો કરો તો જવાબ શું આવશે? પાંચ. જીરો માઇનસ પાંચ કરો તો જવાબ શું આવશે? માઇનસ પાંચ. હવે જો બેટા, આગળ માઇનસ પાંચ છે, અહીંયા પાંચ છે, તો જવાબ શું છે? અલગ અલગ છે, માટે પાલન થતું નથી, બરાબર? એવી જ રીતે પાંચ ગુણ્યા જીરો કરું તો જવાબ શું આવશે? જીરો. અને જીરો ગુણ્યા પાંચ કરું તો જવાબ પણ શું આવશે? જીરો. માટે જવાબ સમાન છે, માટે પાલન થાય છે. ખબર પડી ગઈ? ભાગાકાર માટે કરો તો ભાગાકાર માટે પાલન થતું નથી. ચલો, હવે આ જ વસ્તુને આપણે શેમાં જોઈશું મિત્રો? સંમેય સંખ્યાના સરવાળા કેવી રીતે થાય છે મિત્રો. તો સંમેય સંખ્યાના સરવાળા કેવી રીતે થાય છે એ જોવા માટે સૌથી પહેલાં આપણું કામકાજ અહીં શું છે? સરવાળા જુઓ. તો સરવાળા જોવા માટે આપણે સૌથી પહેલાં હું તમને કહું કે ત્રણ વત્તા પાંચ કરો તો મિત્રો જવાબ શું આવશે? આઠ આવશે. અને માઇનસ ત્રણ વત્તા પાંચ કરો તો જવાબ શું આવશે? બે આવશે. ખબર પડી ગઈ? હા. તો બસ એવી જ રીતે છે. શું છે? માઇનસ બેના છેદમાં ત્રણ વત્તા પાંચના છેદમાં સાત છે, બરાબર મિત્રો? હવે જો તમને પ્રશ્ન એક થાય છે કે સાહેબ, હવે હું કહું કે માઇનસ બેના છેદમાં ત્રણ વત્તા બેના છેદમાં સાત, તો જવાબ શું આવે છે મિત્રો? તો જવાબ શું આવશે મિત્રો? અહીં આગળ શું છે? અંશ સમાન છે. તો ચલો, હવે અહીં આગળ આપણે કંઈ કરવાની જરૂર નથી. હવે જોઈએ આપણે થોડુંક કોન્સેપ્ટ બદલી લઈએ. આ આપણને શું આપી છે? રકમ આપી છે. શું આપી છે મિત્રો? આરે આપણને શું આપી છે? રકમ આપી છે. હવે માની લો કે હું તમને કહું કે માઇનસ બેના છેદમાં ત્રણ વત્તા માઇનસ અને પ્લસ પાંચના છેદમાં ત્રણ, તો હવે તમે અહીં આગળ શું કરો કે બેમાંથી પાંચ જાય એટલે જવાબ શું આવશે? ત્રણ. અને ત્રણના છેદમાં ત્રણ. કેમ? કારણ કે છેદ શું છે? સમાન છે. શું છે? છેદ સમાન છે. તો સમાન છે તો આપણે ગમે તે એક લઈ શકીએ. તો ત્રણ લીધા, ત્રણ એકા ત્રણ, તો જવાબ શું આવ્યો આપણો? એક. પરંતુ હવે મિત્રો સમજવાનો પ્રયાસ કરો છો. અહીંયા આગળ આપણને શું આપે છે? છેદ કેવા આપેલા છે? અલગ અલગ આપેલા છે. જ્યારે પણ મિત્રો આપણને છેદ અલગ અલગ આપેલા હોય ત્યારે શું ધ્યાનમાં રાખવાનું છે? ત્યારે ધ્યાનમાં શું રાખવાનું છે મિત્રો? જ્યારે છેદ અલગ અલગ હોય ત્યારે આપણે શું લેવાનો છે? બંનેનો લસાઅ.
લસા કેવી રીતે આવશે? જુઓ, ચલો અહીં ત્રણ લખી દો, અહીં સાત લખી દો. તો અહીં આગળ બે ભાગ ચલો તો નહીં ચાલે, ત્રણે ચલો, ત્રણ એકા ત્રણ ને સાત એમને એમ, તો સાત એકા સાત, તો ત્રણ સાત ને એકવીસ. કેટલો આવ્યો લસા? એકવીસ. કેટલો આવ્યો મિત્રો? એકવીસ. તો જે લસા આવે એને આપણે ગુણી દેવાના છે. કેવી રીતે બેટા? જુઓ, માઇનસ બેના છેદમાં ત્રણ વત્તા પાંચના છેદમાં સાત આવી ગયો, બરાબર? હા. હવે લસા કેટલો આવ્યો આપણો? એકવીસ. તો ચલો અહીં આગળ એકવીસ લખી દઈએ, તો ગુણ્યા એકવીસ કરી દો, અહીં આગળ ગુણ્યા પણ એકવીસ કરી દો. ખબર પડી ગઈ? હા. ચલો હવે આપણે શું કરીશું મિત્રો? છેદ ઉડાડશું. ચલો ત્રણ સાત એકવીસ, સાત ત્રણ એકવીસ. તો આ બંનેનો ગુણાકાર થશે, કેટલો થશે? સાત દુ ચૌદ, પણ કેવા? માઇનસ ચૌદ વત્તા પાંચ તરીના પંદર છેદમાં કેટલા આવશે? એકવીસ, જે લસા હોય તે. આટલી ખબર પડી ગઈ? હા. હવે જો મિત્રો એક મસ્ત સમજવાની વાત આવી શું કે માઇનસ ચૌદ છે વત્તા પંદર છે, તો ચૌદમાંથી પંદર જાય તો એક, પણ નિશાની કોની? મોટાની. મોટી સંખ્યા કઈ છે? પંદર. પંદરની નિશાની કેવી છે? પ્લસ. તો પ્લસ એકના છેદમાં એકવીસ. તો આપણો જવાબ આવી ગયો મિત્રો. શું આવ્યો છે? એકના છેદમાં એકવીસ. તો એ જવાબ ક્યાં આપેલો છે તમને મિત્રો? આ રહ્યો. જો ખબર પડી ગઈ? બહુ જ સરસ મિત્રો. હવે આ જ રીતે આપણે સમજવાનું છે. તો અત્યાર સુધી આ ચેનલ લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રોને, તમારા બધા જ વિદ્યાર્થી મિત્રોને મોકલી આપજો. ચલો હવે આ જ વસ્તુ આપણે શેમાં શીખવાની છે વિદ્યાર્થી મિત્રો? આગળ જોઈએ તો બાદ બાકી માટે શીખવાની છે. અગાઉ આપણે શેમાં જોઈ હતી? સરવાળા માટે જોઈ હતી. જો મિત્રો આગળ શેના માટે જોઈ છે? સરવાળા માટે. ખબર પડી ગઈ મિત્રો? હા. તો બાદ બાકીમાં બસ એ જ રહેશે, કશું બદલાવાનું નથી. તો સૌથી પહેલાં બાદ બાકીનું શીખવા માટે હું તમને પાઠ્યપુસ્તકમાં સમજાવવાનો પ્રયાસ કરતો રહીશ. માની લો કે બે વત્તા બે માઇનસ પાંચ કરો તો જવાબ શું આવશે? માઇનસ ત્રણ. હવે સાહેબ તમે આ માઇનસની નિશાની ક્યાંથી લાવ્યા? તો જો બેટા, હંમેશા જ્યારે મોટાની નિશાની હોય એ નિશાની અહીં આગળ આવે. ખબર પડી ગઈ? હા. તો બેમાંથી બેમાંથી પાંચ જાય તો જવાબ શું આવશે? માઇનસ ત્રણ. આટલી ખબર પડી ગઈ? હા. તો બેટા જો અહીં આગળ આપણે શું કીધું છે? બેના છેદમાં ત્રણ માઇનસ પાંચના છેદમાં ચાર કીધું છે, બરાબર? હા. ચલો તો હવે શું થશે મિત્રો કે ચાર દુના, અચ્છા લસા લઈ લો. ચલો બે છેદ અલગ અલગ છે, હા, તો બંનેનો શું લઈ લો? લસા લઈ લો. અહીં લસા લઈ લો ત્રણ અને એક જ ચાર, તો બે ચલો ભાગ બે એકા બે, તો ત્રણ એમને એમ રહેશે, બે બે ચાર, બે એક બે ત્રણ એક, બરાબર? ત્રણે ભાગ. ચલો, ત્રણ એકા એક, ત્રણ દુ છ, છ દુ બાર. લસા કેટલો આવ્યો? બાર આવ્યો. કેટલો આવ્યો? બાર. તો હવે લસા વડે આપણે ડાયરેક્ટ જ ગુણી દઈએ અહીંયા આગળ. કેવી રીતે? ચલો, અહીંયા ગુણ્યા બાર, અહીંયા ગુણ્યા બાર લઈ લો. ચલો, છેદ લઈ લો, ચાર તરી બાર, ત્રણ ચાર બાર. ચલો, હવે ગુણાકાર કરી દો, ચાર દુના આઠ. ચલો, આઠ માઇનસની નિશાની, પાંચ તરીના પંદર, છેદમાં બાર, બરાબર? હા, આટલી ખબર પડે. તો મિત્રો આપણો જવાબ શું આવશે? માઇનસ, આનો જવાબ શું આવશે મિત્રો? માઇનસ સાતના છેદમાં બાર. આ આપણો શું આવી ગયો? જવાબ આવી ગયો. હવે જો મિત્રો, હવે સમજવાનો પ્રયાસ કરો, આપણે એક એક લાઈન જોઈશું. શું કીધું છે? શું તમે જોશો કે સંમેય સંખ્યાઓમાં બાદબાકીની ક્રિયા માટે ક્રમના ગુણધર્મોનું પાલન થતું નથી. હવે આ લાઈન શું કહેવા માંગે છે? એનો કહેવાનો મતલબ શું છે કે જીરોમાંથી ત્રણ જવાબ કરો તો જવાબ શું આવશે? માઇનસ ત્રણ, અને ત્રણ માઇનસ જીરો કરો તો જવાબ શું આવશે? પ્લસ ત્રણ. તો આ બંને અલગ અલગ આવે છે, માટે પાલન થતું નથી. તો હવે એ શું કહેવા માંગે છે મિત્રો કે આગળ બેના છેદમાં ત્રણ માઇનસ પાંચના છેદમાં ચાર આપેલ છે. તો હવે એ તમને શું કહે છે કે આ સંખ્યાને આગળ લઈ લો અને આ સંખ્યાને પાછળ લઈ લો તો જવાબ બદલાશે. હા, જવાબ ચોક્કસથી બદલાશે. કેમ કે આ વચ્ચે શેની નિશાની છે બેટા? માઇનસની નિશાની છે, માટે તો અહીંયા શું આવશે? માઇનસ પાંચના છેદમાં ચાર માઇનસ બેના છેદમાં ત્રણ. તો શું આનો જવાબ અલગ આવશે? હા, અલગ આવશે, માટે આ પાલન કરતું નથી. એ શેના જેવું થઈ ગયું મિત્રો? આના જેવું થઈ ગયું. ચલો, આટલી ખબર પડી કે મિત્રો? ચલો, ખૂબ જ સરસ. હવે આપણે જોઈશું મિત્રો, હવે શું કરીશું આપણે? આ બધી વસ્તુને કાઢી દઈશું. ચલો, હવે ચલો આગળ દાખલો જોઈએ. તો શું કીધું છે? અહીં નોંધો કે પૂર્ણાંક સંખ્યામાં બાદબાકીની ક્રિયા માટે ક્રમના ગુણધર્મોનું પાલન થતું નથી. સાચું છે, બરાબર. પૂર્ણાંક સંખ્યામાં સંમેય સંખ્યાઓ પણ છે. હવે જો પૂર્ણાંક સંખ્યામાં સંમેય સંખ્યા છે એટલે પૂર્ણાંક સંખ્યા એટલે શું કહેવાય? માઇનસની નિશાની હોય, પછી જીરો હોય અને ધન હોય, આટલું હોય. હા, તો આ જ વસ્તુ શુંમાં છે? સંમેય સંખ્યામાં છે. હા, માઇનસ બેના છેદમાં ત્રણ છે. હા, તો આગળ માઇનસની નિશાની પણ છે, બે પણ છે અને ત્રણ પણ છે. ખબર પડી ગઈ? માટે આ શું છે? સંમેય સંખ્યામાં પાલન થાય છે એમ કહી શકાય. સંમેય સંખ્યામાં બાદબાકીની ક્રિયા માટે ક્રમના ગુણધર્મોનું પાલન થતું નથી. કેવી રીતે? માઇનસ છના માઇનસ છમાંથી જીરો બાદ કરો તો જવાબ શું આવશે? માઇનસ છ. અને છમાંથી જીરો બાદ કરો તો જવાબ પણ કેવો આવશે? છ. અને ચ જીરો માઇનસ છ કરો જવાબ પણ શું આવશે? માઇનસ છ. હવે અહીં આગળ જુઓ મિત્રો, તો જવાબ શું આવે છે? અલગ અલગ આવે છે, માટે પાલન કરતો નથી. ખબર પડી ગઈ મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? તો જલ્દીથી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને તમને દરેકે દરેક દાખલાના જવાબ મળતા રહે. ચલો હવે આપણે શેના માટે જોઈશું? ગુણાકાર માટે. શેના માટે? ગુણાકાર માટે, બરાબર. ચલો ગુણાકારનો સાથે જવાબ લઈએ આપણે. તો માઇનસ સાતના છેદમાં ત્રણ ગુણ્યા છના છેદમાં પાંચ. જો હા છેદ અલગ અલગ છે તો શું લેવાશે? લસા. તો ત્રણ અને પાંચનો લસા લો મિત્રો, તો બે વડે ભાગ નહીં ચાલે, તો ત્રણ વડે ભાગ ચાલશે. ત્રણ એકા ત્રણ પાંચ, પાંચ એક એક, તો લસા કેટલો આવ્યો? ત્રણ પાંચ ને પંદર. ચલો અહીંયા પંદર વડે ગુણી દો બેટા. ચલો પંદર વડે ગુણ્યા. ચલો હવે ગુડાળ ભાગ, ત્રણ પાંચ પંદર, પાંચ પાંચ પંદર, તો પાંચ સાત માઇનસ પાંત્રીસ, બરાબર, પાંચ સાત પાંત્રીસ વત્તા ત્રણ છ અઢાર. હવે પરંતુ મિત્રો આપણે આવી ગધા મજૂરી કરવાની થતી નથી. કેમ નથી થતી બેટા? જોઈએ, કારણ કે આપણને ગુણાકાર માટે પૂછ્યું છે. શું કીધું છે? ગુણાકાર માટે તમે માત્ર ને માત્ર શું કરો છો? ચકાસણી કરવાની છે. ચકાસણી કેવી રીતે થશે? એનો મતલબ શું કે માઇનસ, જો બે ગુણ્યા ત્રણ કરું તો જવાબ શું આવશે? માઇનસ છ, બરાબર. હા, હવે ત્રણ ગુણ્યા માઇનસ બે કરું તો પણ જવાબ શું આવશે? છ જ આવશે. તો માઇનસ ત્રણ ગુણ્યા બે કરું તો જવાબ પણ શું આવશે? માઇનસ છ આવશે, બરાબર. હા, તો માટે ક્રમનો ગુણધર્મનું પાલન તો થાય જ છે. તો હવે જુઓ મિત્રો, શું કહે છે કે તમે આજે રકમ બદલાઈ, માઇનસ બેની જગ્યાએ અહીં આગળ ત્રણ લીધા અને અહીં ત્રણની જગ્યાએ માઇનસ બે અહીં લીધા, તો જવાબ તો સેમ જ આવ્યો. હા, તો એ શું કહેવા માંગે છે મિત્રો કે સાત છ બેતાલીસ આવી ગયા, હા, પણ કેવા માઇનસ ત્રણ પાંચ પંદર આવી ગયા, હા બરોબર છે બેટા. તો છ સાત બેતાલીસ કેવા થશે? પણ માઇનસ અને પાંચ તરી પંદર. આટલી ખબર પડી ગઈ મિત્રો? હા, તો ચલો આવી બીજી સંમેય સંખ્યાઓ લઈ ગુણાકાર અને ક્રમના ગુણધર્મો વિશે ચકાસણી કરો. જો તમે જાણશો મળશે કે બે સંમેય સંખ્યાઓના કોઈપણ ક્રમનો ગુણધર્મ કરીએ તો મળતી સંખ્યા સમાન જ આવે છે, સમાન જ આવે છે. તો અહીંયા આગળ સમાન જ આવી છે, ખબર પડી કે હા. તેથી કહી શકાય કે સંમેય સંખ્યાના ગુણાકારની ક્રિયા માટે ક્રમના ગુણધર્મોનું પાલન થાય છે, ક્રમના ગુણધર્મનું પાલન થાય છે. તો મિત્રો તમારે નોંધવા જેવી બાબત એ રહી. શું છું નોંધવા? તમે નોટ શું કરશો મિત્રો કે એ ગુણ્યા બી બરાબર બી ગુણ્યા એ થાય છે. ચલો હવે આપણે ભાગાકાર માટે જોઈએ મિત્રો. શું જોવાનું છે? ભાગાકાર માટે જોવાનું છે. ચલો ભાગાકાર માટે જોયું તો જો સિમ્પલ વસ્તુ છે, માઇનસ પાંચના છેદમાં ત્રણ. હવે જો મિત્રો, જ્યારે પણ ભાગાકારને આપણે ગુણાકારમાં બદલવો હોય તો આજે આ સંખ્યા છે એ ઉલટી થઈ જાય, ગુણ્યા સાતના છેદમાં ત્રણ, આવું થવું જોઈએ, બરાબર. હવે જો માની લો કે મારે આને જ લખવું છે ફરીથી, તો હું કેવી રીતે લખીશ મિત્રો કે માઇનસ પાંચના છેદમાં ત્રણ ભાગ્યા ત્રણના છેદમાં સાત, આ બંનેનો મતલબ સમાન થાય છે. આટલી ખબર પડી ગઈ મિત્રો? હા, હું આ કહું અથવા તો આ કહું, બંનેનો જવાબ એક જ આવશે. તો આપણે સરવાળો ગુણાકાર સૌથી પહેલાં જોવું જોઈએ કે અહીં ગુણાકાર આવે તો આપણને સરળતા રહે છે મિત્રો. તો ચલો, તો અહીં આગળ શું થશે? પાંચ સાત ને શું આવશે મિત્રો અહીં જો, હા, પાંચના છેદમાં ચાર અને સાતના છેદમાં ત્રણ. ઓકે, બરાબર છે. ચલો, તો હવે શું કરી દઈએ આપણે? ગુણાકાર કરી દઈએ. પાંચ સાત માઇનસ પાંત્રીસ, ચાર તરીના બાર. ખબર પડી કે હા? તો ચલો, હવે આ જ વસ્તુ શું કીધું છે? અહીં આગળ માઇનસની નિશાની આવી જોઈએ. તો ચલો, ત્રણના છેદમાં સાત એમને એમ રહેશે મિત્રો. હા, ગુણ્યા શું થશે? ચારના છેદમાં પાંચ, અહીં આગળ માઇનસની નિશાની, તો ત્રણ ચાર માઇનસ બાર છેદમાં સાત પાંચ પાંત્રીસ. તો આ બંને જવાબ કેવા આવ્યા? અલગ અલગ. કેમ અલગ આવ્યા બેટા? જો અહીં આગળ અંશમાં બાર છે અને અહીં આગળ શેમાં છે? છેદમાં બાર છે. તો જવાબ અલગ અલગ આવે છે, માટે પાલન થતું નથી મિત્રો. તો હવે મિત્રો આપણે આગળના ક્લાસમાં શું કરીશું કે જ્યારે શું કરવાનું છે, ચલો હવે આગળ જૂથનો ગુણધર્મ આવે એટલે આપણે પતાવી દઈએ. શું છે? ચલો હવે તમે મેં અગાઉ તમને દાખલા ગણાયા બધા, એ જુઓ કે સરવાળા માટે પાલન કરે છે, હા, બાદબાકી માટે નહીં, ગુણાકાર માટે કરે છે, હા કે ના, ભાગાકાર માટે કરે છે કે ના. તો મિત્રો બધી જ વસ્તુ તમારે શેમાં જોવાની છે? જો સંમેય સંખ્યા, પૂર્ણાંક સંખ્યા, પૂર્ણ સંખ્યા અને પ્રાકૃતિક સંખ્યા. હવે આનો મતલબ શું કહે છે? માન લો કે પ્રાકૃતિક સંખ્યા એટલે પ્રાકૃતિક સંખ્યાનો મતલબ ક્યાં થશે? એક બે છે ક્યાં સુધી? અનંત સુધી, બરાબર. પૂર્ણ સંખ્યા ક્યાં થશે? જીરો એક બે ત્રણ, ક્યાં સુધી? અનંત સુધી, બરાબર. પછી અહીં આગળ માઇનસ જીરો અને ધન, બરાબર, આ બાજુ બધી, આ બાજુ બધી. તો આ સંખ્યા અને સંમેય સંખ્યા એટલે પીના છેદમાં ક્યુ વાળી. તો મિત્રો તમારે શું કરવાનું છે? હવે પ્રેક્ટિસ કરો. શું છે? શું કીધું છે? પ્રાકૃતિક સંખ્યા કીધી છે. શેના માટે કીધી છે? સરવાળા માટે. તો ચલો જુઓ, માન લો કે ગમે તે બે સંખ્યા લઈ લો, બે વત્તા ત્રણ, જવાબ શું આવશે મિત્રો? છ આવશે. ત્રણ વત્તા બે, જવાબ શું આવશે? છ. તો હવે તમારે એમ મૂકી દેવાનું કે જવાબ સમાન આવ્યા, હા, તો આ સરવાળા માટે છે. ખબર પડી ગઈ? હા. ચલો ગુણાકાર માટે બે ગુણ્યા ત્રણ, જવાબ શું આવે? છ. પછી ત્રણ ગુણ્યા બે, જવાબ કેટલો આવ્યો? છ. જવાબ સમાન આવ્યો, હા. તો આ શેમાં આવી? અચ્છા સોરી વિદ્યાર્થી મિત્રો, આ વસ્તુ ક્યાં આવે? ગુણાકાર માટે આ રહી, તો અહીં આગળ હા કરી દો. ચલો હવે બાદ બાકીમાં જુઓ તો બે માઇનસ ત્રણ, તો જવાબ શું આવે? માઇનસ એક. પછી ત્રણ માઇનસ બે, તો જવાબ શું આવશે મિત્રો? એક. તો માટે જવાબ અલગ અલગ આવશે, માટે આ પાલન કરતું નથી. ભાગાકાર માટે જોઈ લો, બેના છેદમાં ત્રણનો જવાબ પણ અલગ આવશે અને ત્રણના છેદમાં બેનો જવાબ પણ અલગ આવશે, માટે અલગ આવ્યો જવાબ તો પાલન કરતું નથી, માટે આગળ ના લખેલું છે. હવે તમારે મિત્રો હવે શું કરવાનું છે? પ્રેક્ટિસ માટે આ પૂર્ણાંક સંખ્યા લેવાની છે, પૂર્ણાંક, બરાબર. તો જીરો વત્તા એક લઈ લો, જવાબ શું આવશે? એક જ આવશે. તો એક વત્તા જીરો લઈ લો, જવાબ શું આવશે? સરવાળા માટે છે, હા. હવે એવી જ રીતે તમારે બાદબાકી કરવાની છે, પછી ગુણાકાર કરવાનો છે, ભાગાકાર કરવાનો છે, બસ આ જ વસ્તુ છે. જો હજુ તમને ના આવડતું મિત્રો તો મારો નીચે વોટ્સઅપ નંબર છે, ત્યાં આગળ તમે મને ફોટો પાડીને મોકલી આપો છો. તમને કોન્સેપ્ટ બધા ક્લિયર થઈ ગયા હશે મારા ખ્યાલથી. તો હવે મિત્રો આપણે શું કરીશું? દાખલા ગણવાની શરૂઆત કરીશું મિત્રો. તો આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, અને બધા જ વિદ્યાર્થી મિત્રો તમે ક્લાસ મોકલી આપજો. જય હિન્દ, જય ભારત.